નમસ્કાર, અસ્મિતા ભારતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું શ્રેના. નજર કરીશું મહત્વના સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના અગિયાર વર્ષની ઉજવણીના આગામી કાર્યક્રમો અંગે ખેડા જિલ્લા ભાજપની બેઠક મળી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં પોતાનો પદભાર સંભાળ્યો હતો, તે અવસરને અગિયાર વર્ષ પૂરા થયા છે. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે બેઠકને સંબોધતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના અગિયાર વર્ષમાં સર્વાંગી ક્ષેત્રે થયેલા રાષ્ટ્રીય વિકાસની રૂપરેખા આપી હતી. ઓપરેશન સિંદૂરને બિરદાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસની આ વાત મેડલ અને ગ્રામ્ય સ્તર સુધી લઈ જવા યોજાનારા વિવિધ કાર્યક્રમો અંગે ઉમેરતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદે થયેલા વિકાસ કાર્યોની વિગતો મીડિયાને આપતા એક પ્રેસ પરિષદ યોજવી, સમાજના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ, બૌદ્ધિકોની બેઠક યોજવી, મંડળ સ્તરની બેઠકો યોજી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસલક્ષી પ્રજા કાર્યોની વાત નગરો અને ગામડા સુધી લઈ જવાના કાર્યક્રમો યોજવાની વિગતોથી કાર્યકરોને વાકેફ કરાયા હતા. ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ નયનાબેન પટેલના પ્રમુખ પદે યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ ભાજપ સોશિયલ મીડિયાના કન્વીનર અને પ્રદેશ કાર્યાલય સમિતિના સભ્ય મનનભાઈ દાણી સહિત સંગઠનના શહેર જિલ્લા ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતના પ્રમુખો, ઉપપ્રમુખો અને ચેરમેન, સંગઠન મહામંત્રીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ પ્રસંગે મનનભાઈ દાણીએ શું કહ્યું, આવો સાંભળીએ.
કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે આ અગિયાર વર્ષની કામગીરીને લોકો સુધી પહોંચાડવા માટે અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અભિયાન હેઠળ જેટલા પણ કામ, જેટલા કાર્યક્રમ, જેટલી યોજનાઓ આપણે નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા અગિયાર વર્ષમાં લોકો માટે કરી છે, એ બધી જ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે, બધા જ કામ લોકો સુધી પહોંચે એના વિવિધ વિવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, સુનિશ્ચિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી એ બધી જ વસ્તુઓ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના બેનર હેઠળ જે જે કામ થયા છે લોકો સુધી પહોંચે એના માટે એક આયોજનના સ્વરૂપે ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે આજે જિલ્લાની બેઠક, જિલ્લાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.